ગુજરાતમાં ગૃહ રાજ્યમંત્રીએ નવો ધંધો શીખવ્યો હોય તેમ વરઘોડાઓનો આમ તો કાયદામાં ક્યાંય ઉલ્લેખ નથી અને વરઘોડાને ખરેખર રિકન્સ્ટ્રક્શન કહેવાય છે, પણ અમરેલીમાં જે પાટીદાર સમાજની દીકરીનો જે વરઘોડો કાઢવામાં આવ્યો અને ભૂલ પોલીસે કરી તે પછી મામલો ખૂબ ગરમાયો અને તેમાંથી આખા ગુજરાતને સમજાયું કે વરઘોડો અને રિકન્સ્ટ્રક્શનમાં તફાવત શું છે. વળી હવે એક નવો કાંડ બહાર આવ્યો છે. પોલીસે વરઘોડો નહીં પણ જે વરઘોડા નીકળી રહ્યા છે વરઘોડો ન નીકળવાની રૂપિયાની માંગણી કરી અને આ માંગણીને લઈ હવે એક નવો વેપાર ચાલુ થયો હોય પોલીસ બેડાની અંદર તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. ગુજરાત પોલીસનો કોઈ એટલો ડર અપરાધીઓમાં રહ્યો ના હોય તે ડર પોલીસ વરઘોડા કાઢીને બેસાડવા માગે છે, પણ અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીનો વરઘોડો કાઢવાની જે પોલીસે ભૂલ કરી તે પછી મામલો ખૂબ ગરમાયો અને હવે પોલીસનો એક એવો કિમિયો બહાર આવ્યો છે તે જોતા હવે કદાચ વરઘોડો કાઢતા પોલીસ વિચારશે તો ખરા. પણ એક કિસ્સો સામે આવ્યો છે તે પોલીસ વિભાગની કામગીરીને ડાઘ લગાડે તેવું કામ કર્યું છે અને કામ કર્યું છે Ahmedabad crime બ્રાન્ચના ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી. આ પોલીસ કર્મચારીનું નામ છે અમનકુમાર સંજયકુમાર ચૌહાણ. હાલ એન્ટી કરપ્શન બ્યુરોના મહેમાન બન્યા છે અને એસીબી હાલ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ અમનકુમારની બરોબરની ખાતરદારી કરી રહી છે, કારણ કે આ પરાક્રમ મહાશય જુગારનો એક કેસ નહીં નોંધવા અને આરોપીનું સરઘસ નહીં કાઢવા માટે રૂપિયા 4 લાખની માંગણી કરી હતી અને જે માંગણી કરી હતી તે સરઘસ ન કાઢવા અને જે સરઘસ ન કાઢવાની દુકાનો ખોલી છે તેને લઈને આ તેમની પાસે પૈસાની ઉઘરાણી કરવામાં આવી હતી. પોલીસે પૈસાની માંગણી કરી અને પકડાઈ ગયા હોય તો અમનકુમાર સરઘસ નહીં કાઢવા અને જુગારનો કેસ નહીં નોંધાવાની ફરિયાદ માટે 4 લાખ રૂપિયાની માંગણી કરી હતી. 4 લાખની વાત ધીમે ધીમે વાતચીત કરતાં કરતાં 1 લાખ રૂપિયા સુધી આવી, એટલે કે 3 લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું અને 1 લાખ રૂપિયાનો આખરે સોદો નક્કી થયો અને જે સોદો નક્કી થયો તેમાંથી 35,000 રૂપિયા તાત્કાલિક એડવાન્સ પેટે આપી દેવામાં આવ્યા. 65,000 રૂપિયાની જે રકમ હતી ક્રેડિટ આપી હતી. આમ તો એ ક્રેડિટ કાર્ડથી અથવા તો ઓનલાઈન આપવાની વાત થઈ હતી. આમ નવા શરૂ થયેલા વેપારમાં બાકીની સિસ્ટમ અમનકુમાર એસીબીના મહેમાન બનવાની હતી. કદાચ તેને આ જાણ પોલીસ કર્મચારીને નહીં હોય, અન્યથા તે આવી ભૂલ પણ ના કરત. ખેર, જે થઈ ગયું તે થઈ ગયું. નવા નવા વેપારો સામે આવી રહ્યા છે તો આવું ચાલતું રહેવાનું. બાકી રહેલી રકમની ઉઘરાણી કરવા ગયેલા અમનકુમારને ફરિયાદી એસીબીને રંગે હાથ ઝડપી લીધા. પણ ટૂંકમાં પોલીસ હવે સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની, પોતાની કામગીરીની બહાદુરી બતાવવાનું બંધ કરે અને ખરેખર પોલીસ જે વરઘોડા જેમના કાઢવાના છે, લોકોની જે વરઘોડા કાઢવાની માંગ છે તેવા લોકો ઉપર કાર્યવાહી કરે અને રીલ બનાવવા લોકોની જે માંગ છે તેવા લોકો ઉપર કેમ રીલ નથી બનતી તે પણ એક સવાલ ઊભા થાય છે.
Ahmedabad crime બ્રાન્ચના કર્મચારીએ વરઘોડો નહીં કાઢવા ભ્રષ્ટાચારની રકમ માંગી અને એસીબીએ તેને ભરવી અને કાયદાના સકંજામાં અત્યારે તો લઈ લીધા છે. પરંતુ આ કિસ્સો એ આરોપીને સમર્થન આપે છે કે પોલીસે વરઘોડો નહીં કાઢવા માટે આવી રીતના લાંચ લેવામાં આવે છે અને આ એક વેપાર શરૂ થઈ ગયો છે. ત્યારે વિચાર એ પણ આવે છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વરઘોડાની જે સિસ્ટમના નિવેદનો આપી, જાણે અજાણે કંઈક નવા વેપારનું પ્રોત્સાહન તો નથી આપી રહ્યા ને, તેવું પણ લાગી રહે છે. નકર પેલા વરઘોડો નીકળતા રિકન્સ્ટ્રક્શન થતા, પણ એ કોઈ મોટા ગુંડા કે કોઈ મોટું કૌભાંડ આચર્યું હોય અથવા તો કોઈ હત્યા કરી નાખી હોય તેના રિકન્સ્ટ્રક્શન કે વરઘોડા નીકળતા અને તેને જોવા લાખો પબ્લિક રોડ ઉપર આવતી, પણ આવું ક્યારેક ભાગ્યે જ બનતું. પણ હવે હર્ષ સંઘવીના નિવેદન બાદ કોઈને કોઈ સિટીમાં રોજ બરોજ કોઈને કોઈ વ્યક્તિઓના વરઘોડા નીકળવાનું ચાલુ થઈ ગયું છે. એટલે પોલીસ સિસ્ટમનો ભાગ બની ગયું હોય તેમ વરઘોડા હવે નીકળે છે તો વરઘોડા ન નીકળવાના પણ લાંચના પૈસાના સોદાઓ પણ થવાના ચાલુ થઈ ગયા છે. તમારું શું માનવું છે આ ઘટનાને લઈ એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આ પોલીસની સિસ્ટમ અને ગૃહ વિભાગે જે વરઘોડા બહાર પાડ્યા છે, વરઘોડા કાઢવાનું પોલીસને જણાવવામાં આવ્યું છે, વરઘોડા કેટલા સાચી વ્યક્તિઓના નીકળે છે અને હકીકત જેવા વ્યક્તિઓને વરઘોડાની જરૂર છે એ લોકોના કેમ વરઘોડા નથી નીકળતા એ પણ એક જોવાનો વિષય છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.